અયોધ્યા ખાતે 12:39 આજે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છે, ત્યારે વાસદ ગામમાં સૌ ભક્તજનો સાથે આજે રામ યાત્રા નીકળી છે અને એક ભવ્ય માહોલ વાસદ ગામમાં બન્યો છે કે ભક્તજનોને જે અયોધ્યા મંદિર માટે જે 500 વર્ષથી જે રાહ જોઈ રહ્યા હતા, આજે પૂરા ભારત દેશમાં દરેક નાગરિક એને આવકાર રૂપે આવકાર્યો છે અને દરેક શ્રદ્ધાળુએ આજે રામ મંદિરમાં જ્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રાણ પ્રતિષ્ઠા કરતા હોય ત્યારે પૂરા ભારત દેશમાં એક દિવાળી જેવો માહોલ છે. અને આપ સૌ જોઈ રહ્યા છો કે વાસદ ગામમાં રામ યાત્રા માટે આજે દરેક નાગરિક, નાનામાં નાના વ્યક્તિથી મોટામાં મોટા વડીલ સુધી આજે આ યાત્રામાં સૌ જોડાયા છે. વાસદ ગામના સૌ નાગરિકોનો અને આણંદ જિલ્લાના સૌ નાગરિકોનો આજે ભવ્ય દિવસ તરીકે જે ઉજવી રહ્યા છે, સૌનો આભાર માનું છું. જય જય શ્રી રામ.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.